તો કેમ છો મારા વાલેડાઓ? સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ, બધા મજામાં ને? જો કે મજામાં જ હશે તો જ આપણો વ્લોગ જોવા આવ્યો હોય ને. તો ભાઈ, આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે 12 વાગી ગયા છે અને સુરતમાં આજે આપણે બીજો કે ત્રીજો દિવસ થઈ ગયું. 2-3 દિવસથી તો ગમતુંય નથી ભાઈ. કેમ કરવું, શું કરવું, આવવું પડે ભાઈ. દેહમાં ભાઈ બહુ રખડ્યા, બહુ મોજ કરી. અહીંયા હવે ભાઈ ઘડીકમાં ગમતું નથી, મનડું લાગતું નથી, દલડું ગામડે જાય. અમારે મીરા દીકુને જો ઉર્વિશાબેન હુવરાવે છે, એની મમ્મી જો કામ કરે, રોટલા ઘડે છે અને કિરણભાઈ કાંક ઉપર હે અને બીજા તમારા મમ્મી ને પપ્પા તો ગામડે છે હજી, એ રોકાણા છે હજી. અમે વહી આવ્યા છે. તો આજે શું કહેવાય, રવિવાર જેવો દિવસ છે. વિચારીએ શું થાય શું નહીં, કંઈ નક્કી ન હોય ક્યાં જઈએ ક્યાં નહીં. તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને અને જૂના વ્લોગ ભાઈ ગામડાના જોઈજો ભાઈ, મજા આવશે તમને જોવાની. એકદમ કોમેડી નેચરલ વ્લોગ બનાવ્યા છે આપણે, મસ્ત વ્લોગ છે. દ્વારકા આપણે ફરવા ગયા હતા, બધા વ્લોગ જોઈજો, જોતા રહેજો. એમ તમે સપોર્ટ, ફૂલ સપોર્ટ, તો મારો વ્લોગ નાખવાનો ફૂલ સપોર્ટ. વ્લોગ તમે બધા જોતા નથી, અડધો પૂરો વ્લોગ જોવો તો મજા આવે તમને. અડધા અડધા વ્લોગ જોવો એમાં મને ન મજા આવે, મને કાંઈ વ્લોગ બનાવવાની મજા ન આવે. પૂરો વ્લોગ જોવો, સબસ્ક્રાઈબ કરતા જાઓ. એટલે જો પછી હું વ્લોગ નાખ્યા કરું નવા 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 નવા, કંઈક નવું કન્ટેન્ટ લાવીશું હવે થોડોક સમયમાં. વિચાર છે કંઈક ચેલેન્જ વિડીયોનો ને એવો બધો, ટાઈમિંગ ઉપર આધાર.
પ્લીઝ સપકરા સરકબર સબરકરાય સર.
તો ભાઈ અત્યારના વાગી ગયા છે 2 અને અમારે ઢીંગુબેન જો ઉઠી ગયા. ટાટા કહી દે. એ જો નીચે આગળ એને લઈને ગયો તો માવા લાવી બે ત્રણ. એની મમ્મી જો અમે કામ કરે. અહીંયા જો અમે બાપ દીકરી બેઠા છે એને ખાઈએ. હવે માવો એને હે ને મીઠા માવા બહુ ભાવે, તો માવા લાવે. હવે ખાહે, ઓલી શકલી સણે ને એમ સણી, એક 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 સણી આગળ તોડાવીને. તો મિત્રો અત્યારે છે ને ભાઈ, મહિના દિવસ પછી મારા લોકેશન હું સુરત આવ્યો હતો. આપણું જૂનું જાણીતું લોકેશન યાદ છે ને? જો આ બધા હિરેન છે, આમાં હાવ ને બે ગાડી લઈને આવ્યા. આમે જો કિરણ ને યશપાલ છે. હવે અહીંયા આંટો મારવા આવ્યા, એક બે રીલ શૂટ કરીશું મસ્ત મજાની. અને ઘણા દિવસ પછી અહીંયા આવ્યા. અહીંયા આવીએ ને એમ લાગે કે અમને ગામડે આવ્યા એમ દેહ જેવી ફિલિંગ આવે.
એટલે છે ને અમે અહીંયા આટો મારવા આવી. વ્લોગમાં બન્યા રહેજો, મજા આવી ગઈ. તો આપણે અહીંયા ઘણી બધી ભવાઈ કરી લીધી. હવે થોડાક આપણે બીજી બાજુ રખડવા જઈએ. આવડા જો હજી ફોટા પાડે જ બધા જરા સામે, એ બધા ફોટા પાડે ને અમે બે છે ને અહીંથી કપાવીએ ધીમે ધીમે. આ જો ભાઈ એફઝેડનું નવું વર્ઝન છે, આપણો હાળો લઈ આવ્યો. તો મિત્રો અત્યારે આપણે ઘરે પૂગી ગયા છે ભાઈ. અને જો અમારે ઢીંગુબેન હુતા છે, એની મમ્મી જો અમે રસોઈ બનાવે છે. ઘરે પૂગી ગયા, હજી બે હાથમાં નથી ને ઠંડી ભાઈ છે ને અહીં સુરત તો પડે છે હજી મીડિયમ, આમ ઠંડો પવન બહુ છે, દેહ દેહ જેવી હજી ઠંડી નથી પડતી. મીરા જરી, મીરા અહીંયા આવું ટાટા કહી દે. ખાવું કે તો ખાવું મમ્મમ. જો અહીંયા કેટલું બધું ભેગું કર્યું. એની મમ્મી સફરજન ખાય છે જો, ને મીરા જો મમ્મમ ભેગું કર્યું. મમ્મમ અમે છે ને હળવો નાસ્તો કરીએ. આવું કાકા કાકા આવું કે નહીં હવે. તો આપણે ઘણા દિવસ પછી ભાઈ ધાબે આવ્યા છે, આપણા ઘણા ઘરના ધાબે. તો ભાઈ બધા જો પતંગ સગાવવા માંડ્યા. અત્યારે ઉત્તરાયણ આવી ગઈ લાગે. જો એક પતંગ સગે. મીરા જરી અહીંયા. તો આપણે ધાબા ઉપર ઘડીક બેઠો આવ્યા છે, પણ આ છોકરી બેહવા દે તો, નકર થોડી ભાગ છે. અને મિત્રો આપણે ગાડી તો આપણે દેહમાં મૂકતા આવ્યા, કેમ કે હમણાં થોડાક સમયમાં પાછું આપણે જવાનું છે. થોડોક સમય એટલે 1.5-2 મહિના પછી આપણે જવાનું છે, ત્યારે લેતા આવશું. જો એ ભાને હાથ કરે છે, જો ભાઈ એમ કે કોણ કોણ છે, કોણ છે? એ રમ્યા કરીએ તો રમ્યા કરીએ, નકર પછી આગળ કવડાવશે. તો સ્વાગત છે તમારું એક મારા બીજા દિવસમાં ભાઈ. આપણે બીજી સવાર થઈ ગઈ છે ને આપણે કારખાને પણ આવી ગયા છે ભાઈ. જો ભાઈ આ જરો અમારો કમા, હે કમા કમા, આ અમારો કમો છે. જો અમારું કારખાનું જો આખું ફૂલ થઈ ગયું ભાઈ. અને હીરા જો, હીરાની વાત કરું ને આગળ જજો બતાવું તમને. જો તો ભાઈ એવડા એવડા હીરા આવે હવે, મોટા મોટા એવડા એવડા હીરા છે. તો હવે શાંતિથી આપણે આહાર રાખીએ, દિવસની શરૂઆત કરીએ. તો આ અમારો મેનેજર છે, હજી દિવાળી પછી પણ બદલો નથી ભાઈ. હા કઈ પીસો મૂકવાનો નથી. ઓય ઓય દેવનો દીધેલો ભગત. હીરા લેવા આવ્યા મસ્તી મજાના. જો તો હીરા આપ્યા અહીંયા. કારખાનું જો અમારે થોડુંક કાંક ચેન્જ કર્યું, ઓફિસ થોડીક વાહે લઈ લીધી. તો બધા ગહે આવા હીરા હોય, જો એટલા હીરા ઘણી નાખી હવે ગાય કા.
ઊંધું ખાલી ઘઉં મળી ગયો.
હા,
ઊંધું ખાલી ઘઉં મળી ગયો કહું.
તેજી આવી,
એ ઓળા હાટે.
ફૂલ તેજી આવી રિપેરિંગ.
તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા છે ભાઈ અને જમી અને થઈ ગયા છે નવરા અને હું મીરા જો અહીંયા હુતા છે. ટાટા કહી દે. બાબા જો કબૂતર ગયું ગયું કેતા ગયું. અમે ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે. એની મમ્મી જો કામ કરે અમે અને હું ને મીરા અમે અહીંયા હુતા છે. હુતા ને મીરા આપણે? હે ડાગા જોવો ને ડાગા. હે હવે છોકરોને છે ને મોબાઈલની ટેવ ન પડતા. આમાં તો જોકાને નથી મોબાઈલની ટેવ, તો જોતી નથી. આમ બતાવીએ તો જોઈ, નકર ન જોઈ. આમ બતાવવું જ નહીં, મોબાઈલ જ ન દે. છોકરોને એકવાર મોબાઈલની ટેવ પડી જાય ને. જો જો બોલાવે. ભા કાં છે? ભા ભાઈ. તો ભાઈ જો આપણે કારખાને પૂગી ગયા છે, 2 વાગવાનો ટાઈમ થઈ ગયો. તો મિત્રો, અત્યારે અમારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. કમ્માભાઈ જો અમારે ચા લઈને આવ્યો છે. ચા પીવી છે તમારે? અને જો ભાઈ બધા કેમ પણ જોહે જો હજી. આ જો અમારો કમો, બે કમા બે અહીંયા. એ કમા અહીંયા બે જો હાંડિયા જેવડો છે. મોબાઈલમાં તો હમાતોય નથી. હાંડિયાને અને બેયને ઊભા રાખ્યા ને વિચાર કરવો પડે કયો હાંડિયો છે આમાંથી. મસ્ત છે. તો ભાઈ અત્યારે વાગવાની વાત કરું તો 7 વાગી ગયા છે ને અમારે જો ભાઈ રજા પડી ગઈ બધાની. જો આજે અડધા અડધા જાય છે, આજે અડધા ઘર ચાલુ કારખાના છે. અમારે રજા પડી ગઈ છે એટલે હવે અમે ઘર તરફ નીકળીએ. અમારે તો હું બે દિવસ વહેલા વહેલા ભાગવાનું. અહીં તો ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. હાલો ફટાફટ ઘેર જઈએ, મીરા દીકરો રમીએ ઘડી.